જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ પારનેરા ગામ, જ્યાં છે ચામુંડમાના બેસડા. તો મિત્રો, સરસ મજાનું આ મંદિર છે. તો આપણે આ છે મુખ્ય ગેટ, ત્યાંથી આપણે ડુંગર ઉપર ચડીશું અને મા ચામુંડમાના દર્શન કરીશું. ડુંગરની એક્ઝેક્ટ નીચે જ સામે સરસ મજાનું આવડું મોટું પાર્કિંગ છે, જ્યાં તમે તમારું વાહન, બાઇક અથવા કાર પાર્ક કરી શકો છો. અને આજુબાજુમાં દુકાન છે, ત્યાંથી તમે અહીંયા આવવા માટે પ્રસાદી પણ લઈ શકો છો. મિત્રો, જ્યાં પણ તમારી બાઇક અથવા કાર પાર્ક કરશો ત્યાં એ લોકો આશા રાખે છે કે તમે અહીંયાથી પ્રસાદી લો. તો મિત્રો, ચાલો આપણે ચામુંડમાના દર્શન કરવા જઈએ. એ પહેલાં હું તમને આ પારનેરા ગામ ક્યાં આવેલું છે એ બતાવી દઉં. તો સૌપ્રથમ તમને બતાવી દઉં કે પારનેરા ગામ એ દક્ષિણ ગુજરાતના વલસાડ શહેરથી આશરે 7થી 8 કિલોમીટર જેટલું દૂર છે અને વાપીથી લગભગ 40 કિલોમીટર અને સુરતથી આશરે 100 કિલોમીટર જેટલું દૂર છે. આ એક ઐતિહાસિક અને સૌથી મહત્ત્વનું સ્થાન ધરાવે છે. દક્ષિણ ગુજરાતમાં આ ચામુંડમાનું મંદિર એ બહુ જ ધાર્મિક અને માન્યતાવાળું ગણવામાં આવે છે. ઘણા લોકો આ ચામુંડમાના દર્શન કરવા આવે છે, ગુજરાતથી પણ અને ગુજરાતની બહારથી પણ. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ઘણા લોકો આ મંદિરે દર્શન કરવા આવે છે. તો ચાલો આપણે ચામુંડમાના દર્શન કરવા જઈએ. મિત્રો, ડુંગર પર ચડો ત્યારે રસ્તામાં જ તમને નાસ્તાની દુકાનો તેમજ પ્રસાદીની દુકાનો જોવા મળશે. ત્યાં તમે પ્રસાદી પણ લઈ શકો છો અથવા નીચેથી પણ લઈ શકો છો. અત્યારે ઉનાળાનો સમય છે છતાં પણ આટલી બધી હરિયાળી તમને જોવા મળે છે. પણ જ્યારે તમે ચોમાસામાં પારનેરા આવશો ત્યારે આ ડુંગર સોળે કળાએ ખીલેલો તમને જોવા મળશે. કુદરતી વાતાવરણ અહીં સરસ મજાનું છે. આ મંદિરની એક ખાસ વાત એ છે કે અહીં મા ચામુંડા માં એ ત્રિમુખી રૂપે બિરાજમાન છે. 481 દાદરા ચડ્યા બાદ પરસેવો વળી ગયો ફૂલ. ચોટેલા જેવું નથી, એકદમ જરાળ આમ છે, ચડવામાં વાંધો નથી આવતો, પણ ગરમી એવી છે ને એટલે અત્યારે પરસેવો વળે. જો, જય ચામુંડામાં. ફાઇનલી 559 પગથિયા ચડો એટલે આવે એક મંદિર.
તો મિત્રો વચ્ચે આવે છે આવ્યા સ્વયંભૂ રામેશ્વર મહાદેવ, આપણે એના દર્શન કરીશું. જય મહાદેવ. જય ચામુંડમાં મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા. પછી રેપઝેપ થઈ ગયા. ઉપર આવીને એટલે સરસ મજાનો ઠંડો પવન આવે છે. અને જો આ છે મંદિર, અને હવે આપણે ઉપર જાવ ને એટલે થોડીક બેઠી જગ્યા આવી જાય એકદમ. 600 ઉપર પગથિયા છે, 15 મિનિટ જેટલો સમય લાગશે, પણ ગરમીનું વાતાવરણ છે ને એટલે થાક લાગે છે, બાકી તો મજા આવે એવું છે. જો આ છે મુખ્ય મંદિર ચામુંડમાનું. આ મંદિર વિશે હું તમને ઇતિહાસને બધી માહિતી આપીશ, તો વિડીયો જોઈ રાખજો, તમને ખૂબ મજા આવવાની છે. હવે આપણે પહોંચી જઈએ અને સરસ મજાના દર્શન કરીશું. જો 600 ઉપર પગથિયા ચડશો ને એટલે આવી જગ્યા આવશે એકદમ સપાટ, અને ત્યાંથી તમને આખા મંદિરના દર્શન થશે. જો આ મંદિર છે મુખ્ય, તમે જોઈ શકો છો. આ નીચે બધા જો પ્રસાદી કરે, અહીં જે પણ મિત્રોને તાવાની પ્રસાદી કરવી હોય, જે પણ લોકોએ બાધા રાખી હોય, માનતા રાખી હોય, તે નીચે પ્રસાદી કરવામાં આવે છે. અહીંયા જ બધું નિવેદને એવું થાય, લાપસી ને એવું ચડે, એ બધું નીચે હોય છે. અને અહીં તમે આ બધી જગ્યા છે ત્યાં તમે પ્રસાદી લેવા બેસી શકો છો. અને અહીં દાદરા છે. આ છે મુખ્ય મંદિર, તમે જુઓ સરસ મજાનું છે, એકદમ ટેકરી ઉપર આવેલું છે. તો હવે આપણે દર્શન કરવા જઈશું. જો ઉપરથી આવો વ્યૂ આવે, આ જ્યાં સુધી લીલોતરી દેખાય ને ત્યાં સુધી છે, પછી જે પણ દેખાય એ છે દરિયો, એ દરિયા કિનારો છે. અને ઉપરથી આખું સિટી છે. જો એ સામેનું સિટી દેખાય, આ બધું વલસાડમાં લાગે. તો ઉપરથી આવો વ્યૂ છે. હવે આપણે નીચે જઈશું. અત્યારે ઉનાળો છે પણ વરસાદ જેવો તેવો છે એટલે લીલોતરી છે. બાકી આ ઝાડવા એકદમ હુક્કાવત, પણ અત્યારે સારું છે. તો ચાલો આપણે હવે દર્શન કરવા જઈએ. જો મિત્રો આ છે નેશનલ હાઈવે, આ સુરત મુંબઈ વાળો હાઈવે છે. અહીંયા આપણે બધાને ચંપલ કાઢવાના અને અહીં જવાનું છે દર્શન કરવા.
તો મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા. તમે પણ સરસ મજાના દર્શન કરી લીધા. જોયું ને, અહીં છે ત્રિમુખી મૂર્તિ, એટલે કે ચામુંડમાની ત્રણ મુખવાળી મંદિર છે, મૂર્તિ છે. ચોટીલામાં બે મુખ છે, ઊંચા કોટડામાં એક ને અહીં પાનેરા ત્રણેય મુખ છે. તો હવે જઈશું આપણે કાલકામાના દર્શન કરવા. જો મિત્રો, આ રસ્તો જાય છે સીધો, એ એક નાનકડી એવી ગુફા છે અને અંદર કાલકામાનું મંદિર છે. અહીં છે ચામુંડમાનું મંદિર અને ત્યાં દર્શન કરીને તમે 30 સેકન્ડ હાલો એટલે કાં અડધી મિનિટ મિનિટ ચાલો એટલે અહીંયા પહોંચી જઈશું. હવે આપણે આ રોડે જઈશું. તો મિત્રો, આ છે શિવાજી મહારાજે બાંધેલો એ સમયનો કિલ્લો. જો કિલ્લેથી આવું દેખાય છે બહારનો વ્યૂ. અને આ એ જમાનાનો કિલ્લો છે જ્યારે શિવાજી મહારાજ સુરત લૂંટતા અને અહીંથી મહારાષ્ટ્ર જતા ત્યારે અહીંયા રાત રોકાતા, ચામુંડમાના દર્શન કરતા. જો ફોટોગ્રાફી માટે છે જતી રહી. તો મિત્રો, આ છે બસ આ કિલ્લો છે, હવે ખંડેર થઈ ગયો, ખાલી ફોટોગ્રાફી માટે છે. આવું બધું આ જૂની દિવાલો છે. તો મિત્રો, આ બધી જુઓ જૂની એ દિવાલો છે એ સમયના કિલ્લાની. હા, ઉતરવાનું છે, નીચે ઉતરાય એવું જ છે. જો આ પાનેરાની ટેકરી છે, આ બધી જૂની દિવાલો છે. જો આ બધી જૂની દિવાલો છે એ જમાનાની. અત્યારે હું દિવાલ ઉપર ઊભો છું. હવે આ શિવાજી મહારાજે બાંધેલો એ સમયનો કિલ્લો એકદમ ખંડિત થઈ ગયો છે અને આવું ફોટોગ્રાફી માટે આનો ઉપયોગ થાય છે. અને આ છે નવું બાંધકામ આ બાજુ કરેલું છે. જો નવું બાંધકામ છે. હા, ઉપર ટોચ ઉપર આવો એટલે આવું સિટી દેખાય છે આજુબાજુનું. આ સામેનું સિટી છે એ વલસાડ. એ આપણો મિત્ર છે. જો તો આપણે દર્શન કરી લીધા ચામુંડમાના, મહાકાળી માના અને આ કિલ્લો ખંડિત જોઈ લીધો. હવે આપણે નીચે જવાનું છે. મિત્રો, એકદમ તમે ટોચ ઉપર આવો એટલે જો આ નવું બાંધકામ છે. અહીંથી પાછું મંદિર રિટર્ન આમ ફરી ફરીને આવો એટલે પાછા આ જ મંદિર આવે.
ફોટો પાડવો હો.
તો અહીંયા આપણો ભાઈબંધનો ફોટો પાડી લઈશું છેલ્લી વાર. જો અહીંથી આખું મંદિર દેખાય છે. આ બધું છે નવું બાંધકામ. ડુંગર પર કોઈ કચરો ફેંકો નહીં એવું લખેલું છે. આ બે હોયની જગ્યા છે, તમે થાકી જાઓ એટલે અહીંયા આરામથી બેસી શકો. અને આ બધું ફરતું ફરતું ડુંગર ફરતું આવે નેશનલ હાઈવે મુંબઈવાળો. તો બસ અહીં છે આપણો મિત્ર. ફાઇનલી મિત્રો, સરસ મજાના ચામુંડમાના દર્શન થઈ ગયા. અહીંનો ઇતિહાસ તમને મેં આખો બતાવી દીધો, સરસ મજાના દર્શન તમને કરાવી દીધા. તો આ હતો આજનો વિડીયો. તો મિત્રો, ફાઇનલી પરસેવો વળી ગયો છે, મોબાઈલમાં ચાર્જ પૂરું થઈ ગયું છે. તો વિડીયોના અંત આપીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ચામુંડમાં લખજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.